कैसे हो यूट्यूब फैमिली, मेरे नए ब्लॉग में तुम्हारा हार्दिक हार्दिक स्वागत है। और ये क्या कर रही है तुम?
ચાલ.
और हीरा अब उठ रही।
Good morning.
Good morning. પપ્પા આજ તો વહેલા ઉઠે, બધાને ઉઠાડે ફોન પેતી. આપણે હવે ઉઠાઈએ, જઈએ ને ચાલ. હું કરી ગડા?
બ્રશ કરું.
હા, બ્રશ કરી. Good morning.
Good night.
Good night. Good morning નહીં?
ના.
હા, નજર ફ્રેશ થઈ ગયા છીએ. જો પપ્પા, હું કરો? જો પપ્પા પૈસા કાઢે, કોને આપી હવે? મમ્મી તો રોધવાન કરો. ગડામાં 500 રૂપિયા આપે ફુવાએ. ચમ ગડા ના આપ્યા? રોગા ના આપે? હા.
મેરી મહી નાખી.
ગોગરી દબાઈ રામ તો.
હાલ દેલી.
મમ્મી, એનું શાક બનાવી તું.
તમે ઉતાવળ કરો, લાવી લાવી જોવાઈ જતો.
આ મને સોમારી.
તે હું ચડી જાય મમ્મી કોઈ.
પપ્પા બે રે. મમ્મી બટાકા મારે બટાકાનું.
બટાકા.
હા.
તો તમે પાટણ તો નહીં.
જો આવું કરી પપ્પા.
લે બતાવો.
બધા બે ગઈ.
બોલો પપ્પા, હું નર્સિંગમાં પાસ થઈ ગઈ આ પહેલા વર્ષમાં.
ઘણા ચો જવાનું હે? એવું ચો હેડી? હા હા, જોજો, અહીં ધરાણી નહીં લાગતી. ખોપડી ખોપડી ખાઈ જાય, રોટલો ખાતો જોર આવે. મમ્મી કરી મેં ચોકન જવાનું તમારે?
અરે આયા લીધા.
મમ્મા ઘેર.
એવું? હમ.
ગડાને મેળવા જવું.
હા.
આ જગ્યા.
આપણે તો છીએ ઘેર, મમ્મીને જોઈ મમ્માને ઘેર.
રોધી ખાઈ લેજે બપોરે.
ખાઈ લે હું. મમ્મી રોધીને જોઈ. તું કરી હવે?
કોણ?
હા.
મમ્મી જોડે નહીં નાખ, જોડે બરાબર.
આપણે તો આધા ખાવા. હું બનાવી જોઈએ, મમ્મીને ઘેર નહીં, બટાકા શાક બનાવ્યું. હા, રોટલી બનાવી, રોટલો જરા નહીં એ તો બીજા મેં ખેરું. મમ્મીને જ મમ્માને ઘેર જેલો હોય અને આપણે એકલા છીએ આજ તો. બટાકા શાક બનાવી ખાઈ લઈએ. અને આજ તો લાવે છે નાળિયેર પાણી, નાળિયેર લાવે પાણી વાળો.
આપણા માટે જ લાવ્યા છે, આપણા માટે લાવ્યા છે. ખાઈ લઈએ પછી પીએ. જો ગાઈસ, આપણે તો ખાઈ લીધું. નાળિયેર પાણી લાવ્યા તો નાળિયેર પાણી પીએ. હતું જે આપણે પી લઈએ ને હવે. અને જો પેલા ખાઈ લીધું. હું એકલો જ હતો આજ તો, પપ્પા એ નહીં ગયા, પપ્પા ગયા નહીં તો ખાઈ લીધું. આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી બધાને.